વડોદરામાં થયેલી બોટ દુર્ઘટના બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે અને તેવામાં નર્મદા સરદાર સરોવર બંધના તળાવ ત્રણમાં ચાલતી બોટિંગ સુવિધાઓ અંગે પણ ન્યૂઝ એટીન ગુજરાતીએ ચેકિંગ કર્યું. અહીં તમામ નિયમોના પાલન સાથે પ્રવાસીઓને બોટમાં આવતા પહેલા લાઈફ જેકેટ પહેરાવવામાં આવે છે. એટલું જ નહીં, અહીં આવતા તમામ પ્રવાસીઓને રાઇડ શરૂ થતા પહેલા સેફટી માટેની સૂચનાઓ પણ આપી દેવામાં આવે છે. અહીં ક્ષમતા કરતા વધારે લોકોને ન બેસાડવામાં આવે તે અંગે પૂરતું ધ્યાન પણ આપવામાં આવે છે.
ગઈકાલે જ વડોદરાના હરણી તળાવની મોટી દુર્ઘટના ઘટી અને લગભગ બાર જેટલા વિદ્યાર્થીઓ નાના નાના મૃત્યુ પામ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા બાદ દરેક પ્રોજેક્ટો જે છે એ પ્રોજેક્ટો નવા શરૂ કરવામાં આવે, જેમાં આ જે પ્રોજેક્ટ છે, જે નૌકા વિહાર છે, આ નૌકા વિહાર લગભગ દસથી પંદર વર્ષથી ચાલે છે. જે નૌકા વિહારમાં તળાવ નંબર ત્રણ પર તમામ લોકોને જે ફેરો ફરવામાં આવે છે અને આ ફેરો ફરવ્યા બાદ તમામે તમામ જાણકારી લેવામાં આવે છે. તળાવ નંબર ત્રણમાં આમ તો અસંખ્ય મગરો પણ છે, પરંતુ જે સેફટી છે સેફટીની પૂરેપૂરી કાળજી લેવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે કે જ્યાં પ્રવાસીઓ બેઠા છે જેમને લાઈફ જેકેટ પણ પહેરાવવામાં આવ્યું છે. આપણી સાથે ગાર્ડ છે, તેમની સાથે વાત કરીએ.
तो सेफ्टी के लिए आप देख सकते हैं कि लाइफ जैकेट हमने पहले पहना दिए हैं। लाइफ जैकेट कंपलसरी यहाँ पे है, इसलिए कुछ भी होता है तो लाइफ जैकेट क्या है कि पानी की राइड है तो लाइफ जैकेट सबसे अहम हिस्सा है राइड का। इसके अलावा फायर एक्सटिंग्विशर भी है, यानी कि आग वगैरह लग जाए तो उसको बुझाने के लिए भी सारे इंतजाम है, वाटर पंप वगैरह है। और जब विजिटर आते हैं उनको बिठाने के बाद लाइफ जैकेट तो कंपलसरी हम पहनाते ही हैं। इसके अलावा भी जो भी और ज़रूरी बातें हैं सेफ्टी के लिए कि पानी की राइड है तो और क्या सेफ्टी रखनी है, रेलिंग्स जो है उसके ऊपर झुकना नहीं है, अपनी जगह आपको बनाए रखनी है, प्रॉपर इंफॉर्मेशन हम बिल्कुल यहाँ पे विजिटर्स को देते हैं। ओवर कैपेसिटी में कभी भी हम बोट को बिठाते नहीं है। हमारी बोट की जो कैपेसिटी है फिफ्टी सीटर, यानी कि पचास लोगों की कैपेसिटी है, और हमने जो स्लॉट रखा है उसमें पचास पचास के टोटल आठ स्लॉट चलते हैं। तो स्लॉट के हिसाब से ही हम एंट्री देते हैं। अगर ओवर मान लीजिए कि किसी का स्लॉट मिस हो गया और वो दूसरी ट्रिप में अगर आ गया तो पहले हम जिसका स्लॉट है उसको एंट्री देंगे। उसके बाद अगर सीट अवेलेबिलिटी है, यानी कि सीट खाली है, तो उस हिसाब से हम दूसरे विजिटर्स को मौका देते हैं।
बोट में बैठने के बाद हमारे पूछने के पहले ही हमें ये लाइफ जैकेट्स दिए गए और सेफ्टी इंस्ट्रक्शन दिए गए, तो हमें तो लग रहा है कि यहाँ पे पूरी सेफ्टी मैनेज हो रही है। बोट की स्पीड भी बहुत रीजनेबली स्लो है, तो उससे हमें थोड़ा ज़्यादा कॉन्फिडेंस आता है और यहाँ पे सेफ्टी वाले सारे प्रिकॉशंस लिए गए ऐसे लग रहा है।
ખાસ વાત કરીએ તો જે પ્રવાસી સાથે પણ આપણે વાત કરી કે જે જે આ નૌકા વિહાર છે, નૌકા વિહારમાં હજારો સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પાસે ફરતી તમામે તમામ બોટો છે જે પ્રવાસીઓને નૌકા વિહાર કરવામાં આવે છે. ત્યારે અહીં પૂરેપૂરી તકેદારી જે છે પ્રવાસીઓની એ સેફટીની લેવામાં આવી રહી છે. લાઈફ જેકેટથી માંડી અને તમામે તમામ પ્રિકોશન જે હોય છે એ પ્રિકોશન અહીં પાલન કરવામાં આવે છે. એટલે કહી શકાય કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓ માટે તમામે તમામ સુવિધા તો રાખવામાં આવી છે, પરંતુ નૌકા વિહારમાં પૂરેપૂરી સેફટી છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
વડોદરાની ગોઝારી દુર્ઘટના બાદ નૌકા વિહાર અને બોટ એક્ટિવિટીની સેફટીને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે પ્રવાસન સ્થળ તરીકે વિકસેલા ડાકોરમાં પણ નૌકા વિહારને લઈ કાર્યવાહીની માંગ ઉઠી. જીતુભાઈ સેવક નામના અરજદારે અનેક રજૂઆતો કરી, તેમ છતાં તંત્રના આંખ આડા કાન હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તેમનું કહેવું છે કે નૌકા સંચાલકો દ્વારા નિયમોનું પાલન કરવામાં નથી આવતું. સૂર્યાસ્ત બાદ પણ નૌકા વિહાર કરાવવામાં આવે છે અને જેના પુરાવા સાથે અરજી આપેલી હોવા છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. ત્યારે વડોદરાની ગોઝારી ઘટના બાદ જીતુભાઈ આ ભૂલકાઓની શ્રદ્ધાંજલિ આપી અને મંદિરની સામે જ પ્રતિક ઉપવાસ પર બેઠા છે. કાર્યવાહીની માંગ પણ હાલ અત્યારે કરી રહ્યા છે. જો કાર્યવાહી નહીં કરાય તો તેમણે જળ સમાધિની પણ ચીમકી ઉચ્ચારી.
બોટિંગ અંગેના કોઈ લાયસન્સો ધરાવતા નથી. બોટિંગના જે વીમા લેવા જોઈએ તેમાંના કોઈ પણ વીમા નથી. બોટિંગ દ્વારા કરારની શરતોનો ભંગ કરી અને સૂર્યાસ્ત બાદ પણ બોટિંગ ચાલુ રાખવામાં આવે છે અને બરોડા જેવી દુર્ઘટના ડાકોરમાં બને તે માટે મેં તમામ સત્તાતંત્રનું ધ્યાન દોર્યું છે. છતાં પણ આવી દુર્ઘટના બન્યા બાદ પણ ડાકોરની અંદર કોઈ કાર્યવાહી નથી થઈ, તે કારણે મારે પ્રતિક ઉપવાસ પર બેસવું પડ્યું છે. ગોમતી નૌકા વિહારની અંદર યાત્રાળુઓની જાનહાનિ ન થાય, બરોડા જેવી દુર્ઘટના ન બને અને ગોમતી સ્વચ્છ થાય તેવા મારા પ્રયત્નો છે. જો સરકારનું સત્તાતંત્ર આ પ્રતિક ઉપવાસ બાદ પણ નહીં સાંભળે તો ના છૂટકે મારે ફરીથી ગોમતીની અંદર જળ સમાધિ લેવાનું. ચૌદમી ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇનના દિવસે, પ્રેમના દિવસે હું ગોમતી માતાના પ્રેમના ખાતર મારી જાનની પણ કુરબાની કરવા તૈયાર રહીશ.
લોક